નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala પર. દોસ્તો, આજે આપણે ધોરણ ૭ના ગુજરાતી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તે નવા પાઠ્યપુસ્તકના કાવ્ય નંબર 1 પ્રાણી માત્રને ના ભાગ 1નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ ગુજરાતી વિષયનું જે પાઠ્યપુસ્તક છે તેના દરેક પાઠને આપણે બે ભાગની અંદર વહેંચી દીધા છે. ભાગ 1ની અંદર આપણે કાવ્ય અથવા તો પાઠની સમજૂતીનો અભ્યાસ કરીશું, જ્યારે ભાગ 2ની અંદર આપણે સ્વાધ્યાયનો અભ્યાસ કરવાના છે, સ્વાધ્યાયના સોલ્યુશનનો. તો આ વિડીયોની અંદર આપણે પાઠ 1 જે છે, કાવ્ય 1 જે છે તેનો ભાગ 1 એટલે કે કાવ્યની સમજૂતી જોઈશું. આના પછીનો જે કાવ્ય 1નો બીજો ભાગ આવશે તેની અંદર આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન જોવાના છે. તો દરેક મિત્રોએ સ્વાધ્યાય સોલ્યુશન પણ અવશ્ય જોઈ લેવું. મિત્રો, આ જે સોલ્યુશન છે તેની પીડીએફ પણ તમે મેળવી શકો છો અને આ પીડીએફની અંદર તમને આ કાવ્યની એકદમ સરળ સમજૂતી અને એનું જે સ્વાધ્યાય છે તેના સોલ્યુશન સાથે તમને આ પીડીએફ મળવાની છે અને કલરફુલ એનિમેશન સાથે આ પીડીએફ મળવાની છે. અને આ જે પીડીએફ છે તેની અંદર તમને ધોરણ ૭ ગુજરાતી વિષયના બધા જ પાઠના સોલ્યુશન પણ તેની અંદર અવેલેબલ છે. તો આ પીડીએફ કેવી રીતે મેળવવાની છે આ વિડીયોમાં હું તમને જણાવીશ, તો અંત સુધી તમે જરૂરથી જોડાયેલા રહેજો. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ ૭નું આ જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તેનું કાવ્ય નંબર 1 પ્રાણી માત્રને ના ભાગ 1 કાવ્યની સમજૂતીનું સંપૂર્ણ સોલ્યુશન. ચાલો હવે કાવ્યની સમજૂતી શરૂ કરીએ. એના પહેલાં તમે જોશો તો આ કાવ્ય જે છે એના કવિનું નામ છે મુનિશ્રી સંતબાલ. કાવ્યનું નામ છે પ્રાણી માત્રને, એના કવિનું નામ છે મુનિશ્રી સંતબાલ. તો આ જે મુનિશ્રી સંતબાલ છે એનો ફોટો અહીંયા તમે જોઈ શકો છો. આપણે એ પણ દર્શાવ્યો છે જેથી કરીને તમે તેને ઓળખી શકો, તેના પરિચયમાં આવી શકો. હવે એના વિશે કેટલીક માહિતી આપેલી છે, જેમ કે મુનિશ્રી સંતબાલનો જન્મ ગુજરાતની અંદર જે ટંકારા તાલુકો છે તેના ટોળ ગામની અંદર થયો હતો. તેઓ જ્યારે નાના હતા, એટલે કે જ્યારે તેઓ સંસારમાં રહેતા હતા, તેઓ મુનિ બન્યા એના પહેલાંનું તેનું નામ શિવલાલ હતું. તેઓ એક ક્રાંતિકારી જૈન સંત હતા. જૈન સંત તો હતા પણ સાથે સાથે તેઓ ક્રાંતિકારી હતા, એટલે કે પોતાના વિચારોને તેઓ ખૂબ ઉગ્ર રીતે રજૂ કરતા હતા અને લોકો સમક્ષ પહોંચાડતા હતા. તેમણે જૈન ધર્મ, ભારતીય દર્શનો તેમજ અધ્યાત્મ વિષયક વિપુલ સાહિત્ય સર્જન કર્યું છે, એટલે કે આ સાહિત્યનું તેણે સર્જન કર્યું છે, લોકો સુધી પહોંચાડ્યું છે. તેમણે સર્વધર્મ પ્રાર્થના, વિશ્વ વાત્સલ્ય મહાવીર, બ્રહ્મચર્ય સાધના, ધર્માનુબંધ અને વિશ્વદર્શન જેવા 10 જેટલા પુસ્તકો આપ્યા છે. મિત્રો, હવે આ જે કાવ્ય છે એ કાવ્યની અંદર શું છે એના વિશે આપણે માહિતી મેળવીએ કે ભાઈ આ જે કાવ્ય છે તેની અંદર આપણને શું આપવામાં આવેલો છે. ટૂંકમાં આપણે કહીએ તો કાવ્યનો સાર. આ જે કાવ્ય છે ને તે ખરેખર એક પ્રાર્થના ગીત છે અને આ પ્રાર્થના ગીતમાં ખૂબ જ વિનયપૂર્વક શ્રી મહાવીર સ્વામી, શ્રી ગૌતમ બુદ્ધ, શ્રી રામ, શ્રી કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, હજરત મોહમ્મદ પયંગબર, અશો જરથુસ્ત જેવા વિવિધ ધર્મોના આધાર સ્તંભરૂપ મહામાનવોની વાત થઈ છે. એટલે કે દરેક ધર્મના જે મહામાનવો છે, દરેક ધર્મના જે સ્થાપકો છે, અથવા તો દરેક ધર્મની અંદર જેને આપણે એક ઉચ્ચ આદર્શ તરીકે માનીએ છીએ, આપણે જેને એ ધર્મના ભગવાન તરીકે સ્વીકારીએ છીએ, માનીએ છીએ, એવા દરેક વ્યક્તિઓ જે છે, એવા દરેક ભગવાનો જે છે તેમની વાત આપણને અહીં કરેલી છે. તે સૌ માનવજાત માટેના પ્રેરણારૂપ જીવન કાર્યો તરફ અંગુલી નિર્દેશ કર્યો છે. એટલે કે માણસોએ કેવી રીતે જીવન જીવવું જોઈએ એની પ્રેરણા, એનો સંદેશો તેઓ માનવોને આપ્યો છે. આ મધુર ગીતનું ગાન આપણા મનને આનંદ અને શાંતિ આપે તેવું છે. ચાલો તો આપણે પ્રથમ પંક્તિથી તેની શરૂઆત કરવા જઈએ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે પ્રથમ પંક્તિની અંદર આપણને મહાવીર સ્વામી એટલે કે જે જૈન ધર્મ છે તે જૈન ધર્મની વાત કરવામાં આવેલી છે અને જૈન ધર્મના જે 24મા તીર્થંકર હતા મહાવીર સ્વામી, એ મહાવીર સ્વામીની વાત થઈ છે. તો જુઓ, પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, માન્યા પોતા સમ સહુને, પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને. એની સમજૂતી આપણે કંઈક આ પ્રમાણે આપી શકીએ. જુઓ, જેમણે સૌ પ્રાણીઓને રક્ષણ આપ્યું છે. પ્રાણી માત્રને, પ્રાણી માત્રને એટલે શું? તો કે દરેક પ્રાણીને અથવા તો દરેક જીવને, દરેક જીવને જેમણે રક્ષણ આપ્યું છે. મહાવીર સ્વામી જે છે તેમણે પ્રાણીઓને પણ હિંસા ન થવી જોઈએ, એટલે કે પ્રાણીઓની જે બલિ છે એ થતી અટકાવવા માટે તેમણે લોકોને ઘણું બધું જ્ઞાન આપ્યું હતું અને તેમના સમયની અંદર લોકો આ જે પ્રાણીની હિંસા છે, પ્રાણીઓની જે બલિ છે તે આપવાનું તેમણે બંધ પણ કરાવ્યું હતું. એટલા માટે જ કહેવામાં આવે છે કે ભાઈ મહાવીર સ્વામી જે છે તેમણે પ્રાણીઓને પણ રક્ષણ આપ્યું હતું. માન્યા પોતા સમ સહુને, એટલે કે તેઓએ એટલે કે મહાવીર સ્વામીએ પ્રાણીઓને પણ પોતાના જેવા જ ગણ્યા છે. જેવી રીતે પોતાને આ દુનિયામાં જીવવાનો હક છે તેવી રીતે પ્રાણીઓને, જીવજંતુઓને પણ આ દુનિયામાં જીવવાનો હક છે એવું તેઓ કહેતા હતા. પૂર્ણ અહિંસાના આચરનારા નમન, એટલે કે એવા સંપૂર્ણ અહિંસામાં માનનારા અને જેમણે આજીવન અહિંસાનું પાલન કર્યું છે એવા તપસ્વી મહાવીરને નમસ્કાર હજો. એટલે કે આ મહાવીર સ્વામી જે છે તેણે પોતાના સમગ્ર જીવન દરમિયાન અહિંસાનું પાલન કર્યું છે, તેમણે ક્યારેય હિંસા આચરી નથી. તો એવા આ જે મહાવીર સ્વામી છે તેને નમસ્કાર હજો એવું આપણને આ પંક્તિની અંદર કહેવામાં, સમજાવવામાં આવ્યું છે. ત્યાર પછી આપણે બીજી પંક્તિ જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે આ બીજી પંક્તિ જે છે તે બૌદ્ધ ધર્મની અને ભગવાન બુદ્ધને ઉદ્દેશીને કવિ અહીં લખી છે. અહીંયા તમે જોઈ શકો છો ભગવાન બુદ્ધનો ફોટો પણ છે અને બૌદ્ધ ધર્મનું અહીંયા ચિહ્ન જે છે એ પણ આપણે દર્શાવેલું છે, જેથી કરીને તમે દરેક ધર્મ વિશે પણ પરિચિત થતા થાવ. જનસેવાના પાઠ ભણાવ્યા, મધ્યમ માર્ગ બતાવીને, સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો, વંદન કરીએ બુદ્ધ તને. હવે એની સમજૂતી આપણે કંઈક આ પ્રમાણે આપી શકીએ. જો જનસેવાના પાઠ ભણાવ્યા, જનસેવા એટલે શું? તો કે લોકસેવા. લોકસેવા એટલે કે લોકોને તેમણે લોકોની સેવા કરવા માટેના પાઠ ભણાવ્યા, એટલે કે લોકોની સેવા કરવા માટેના તેમણે સંદેશાઓ પાઠવ્યા અને લોકોએ તેવું કર્યું પણ.
મધ્યમ માર્ગ બતાવીએ. મધ્યમ માર્ગ એટલે શું? તો કે વચલો માર્ગ, એટલે કે કોઈ પણ બાજુના અતિપણા વિનાનો વચલો માર્ગ, એટલે કે કોઈ એક તરફ આપણે ઢળી ન જવું જોઈએ, એવો મધ્યમ માર્ગ તેણે બતાવ્યો હતો. અને સંન્યાસીનો ધર્મ તેમણે ઉજળો કર્યો હતો, એટલે કે સંન્યાસીને કેવું જીવન જીવવું જોઈએ એવો આદર્શ તેણે સ્થાપિત કર્યો હતો અને સંન્યાસીનું જે જીવન છે તેણે ઉજળું કર્યું હતું. વંદન કરીએ આવા બૌદ્ધ ધર્મના સ્થાપક ભગવાન બુદ્ધને. તો સમજૂતી કંઈક આ પ્રમાણે આપી શકીએ. જુઓ, લોકોની સેવા કરવા માટે જેમણે મધ્યમ માર્ગ બતાવ્યો અને જેમણે સંન્યાસી બનીને સંન્યાસીનું જીવન ઉજળું કર્યું તેવા ભગવાન બુદ્ધને અમે વંદન કરીએ છીએ. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે ઓમનું નિશાન છે અને અહીંયા શ્રી રામનો ફોટો છે. તો આ હિન્દુ ધર્મની વાત છે, એટલે કે ત્રીજી પંક્તિમાં અહીંયા કવિએ હિન્દુ ધર્મની વાત કરી છે. એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું ટેક વણી છે જીવનમાં જીવતરમાં, ન્યાય નીતિરૂપી રામ રહેજો સદા અમારા અંતરમાં. હવે જો એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું, હવે એક પત્ની વ્રત એટલે કે તમે જાણો છો કે ભગવાન રામ જે છે, ભગવાન શ્રી રામ જે છે તેઓ ક્ષત્રિય ધર્મમાં એટલે કે તેઓ ક્ષત્રિય કુળમાંથી આવતા હતા અને એ સમયની અંદર ક્ષત્રિય કુળની અંદર એવો રિવાજ હતો કે તેઓ એક કરતાં વધારે પત્નીઓ રાખી શકે. છતાં પણ શ્રી રામે એક પત્ની વ્રત ધાર્યું હતું, એટલે કે તેમણે આજીવન એક પત્ની, તેઓ આજીવન એક પત્ની જ સ્વીકારશે એવું તેમણે એક વ્રત પાળ્યું હતું અને વ્રત જે છે તેમણે તેમના જીવનના અંત સુધી તેમણે નિભાવ્યું હતું. હવે અહીંયા આપણને કહ્યું છે કે પૂર્ણ પાળ્યું. પૂર્ણ પાળ્યું એટલે કે અંત સુધી તેમણે આજે તેમણે ટેક લીધી હતી, તેમણે જે વચન લીધી હતું તે તેમણે પાળ્યું હતું. ટેક વણી છે જીવતરમાં. ટેક વણવું, વણવું એટલે કે શું? તો કે કેળવ્યું હતું. આ ટેક તેણે જીવનની અંદર, પોતાના જીવનની અંદર અંત સુધી લીધી હતી. ન્યાય નીતિરૂપ રામ રહેજો સદા અમારા અંતરમાં. ન્યાય નીતિરૂપ એટલે કે તેઓ ન્યાય અને નીતિના પૂજારી હતા. શ્રી રામ જે છે તેઓ હંમેશા ન્યાય અને નીતિની અંદર માનતા હતા અને એની ટેક પણ અનોખી હતી. એવું નથી કે ક્ષત્રિય કુળની અંદર ફક્ત શ્રી રામ, પરંતુ ક્ષત્રિય કુળની અંદર જેટલા પણ ક્ષત્રિયો થઈ ગયા તે દરેક ક્ષત્રિયો જે છે પોતાની ટેક પાળવા માટે ખૂબ જ જાણીતા હતા. જેમ કે આપણે મહારાણા પ્રતાપની વાત કરીએ, શ્રી રામની આપણે વાત કરીએ, આપણે દશરથની વાત કરીએ, અથવા તો એવા ઘણા બધા બીજા ક્ષત્રિયો પણ થઈ ગયા છે. આપણે રાજા શશીની વાત કરીએ, બરાબર, કે જેમણે પોતાના જે ટેક હતા, પોતાના જે વચનો હતા તે નિભાવવા માટે થઈને કેટલાય બલિદાનો આપ્યા છે. અને એમાંય તે રઘુકુળની અંદર, એટલે કે આજે ભગવાન શ્રી રામ જે ક્ષત્રિય વંશના માંથી આવતા હતા તેની અંદર તો આપણે જાણીએ છીએ કે ભાઈ રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. અને પ્રાણ જાય પણ વચન ન જાય, એની સાથે સાથે તેઓ ન્યાય અને નીતિના પણ એટલા જ પૂજારી હતા. એટલે કે તેઓ ન્યાય અને નીતિની અંદર પણ ખૂબ માનતા હતા. તમે જાણો છો કે સીતા મૈયાને જ્યારે અન્યાય થયો હતો ત્યારે પણ શ્રી રામ પ્રભુ તો પોતે રાજા હતા, પોતે ધારે તે કરી શકે, બરાબર, છતાં પણ તેમણે પ્રજાની વાત જે છે તેને શિર આંખો પર ચડાવી અને સીતા મૈયા જે છે તેને વનવાસની અંદર મોકલે છે. તો આવા પ્રભુ શ્રી રામ જે છે એના વિશેની વાત અહીંયા કરેલી છે. જો, જેમણે પોતાના સમગ્ર જીવનમાં એક પત્ની વ્રત પાળી અને પોતાની પ્રતિજ્ઞા પાળી છે, એવા ન્યાય અને નીતિના મૂલ્યો જેમના જીવનમાંથી શીખવા મળે છે, એવા પ્રભુ શ્રી રામ સદાય અમારા હૃદયની અંદર વાસ કરો. અંતરની અંદર એટલે કે અમારા હૃદયની અંદર તમે વાસ કરજો, રહેજો. મિત્રો, તમારા માટે ખાસ એક મહત્ત્વની વાત છે. શું? તો કે ધોરણ 7ની ગુજરાતી વિષયની આ જે પ્રથમ ભાષા જે છે એ ગુજરાતી વિષયની જે નવી પાઠ્યપુસ્તક આવ્યું છે, અજમાયશી પાઠ્યપુસ્તક, તે બધા જ પાઠની સમજૂતી અને એમના સ્વાધ્યાયનું સોલ્યુશન અને એ પણ એકદમ કલરફુલ ફોન્ટની અંદર એનિમેશન સાથે એની જે પીડીએફ અથવા તો એની જો બુક તમારે જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે 63548 અથવા તો 6354827383. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો, સંપર્ક કરી શકો છો. અથવા તો અહીંયા તમને એપ્લિકેશન આપેલી છે, પ્લે સ્ટોર ઉપર જઈને એપ્લિકેશન તમે ઓશન કોચિંગ ક્લાસીસ ડાઉનલોડ કરી અને તેની અંદરથી તમે આ બુક અથવા તો પીડીએફ મેળવી શકો છો. અને આ જે વિડીયો છે તે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ તમને લિંક મળી જશે. લિંક ઉપરથી ક્લિક કરીને પણ તમે આ જે પીડીએફ છે તે મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓ માટે આ જે ગુજરાતી વિષય છે એની જે સમજૂતી છે અથવા તો એના જે સ્વાધ્યાયના સોલ્યુશન છે ખૂબ ઉપયોગી છે તમારી પરીક્ષા માટે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવો, તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે ખૂબ સરળતાથી સમજી શકો અને તેનો અભ્યાસ કરી શકો. ચાલો, ત્યાર પછી આપણે આગળની પંક્તિ તરફ આગળ વધીએ તો ભગવાન શ્રી કૃષ્ણની વાત અહીંયા કરવામાં આવેલી છે. જુઓ, સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા ખૂપી. તો અહીંયા સમજૂતીની અંદર શું કહ્યું છે કે જેમણે સઘળા કાર્યો કર્યા, સઘળા એટલે કે બધા જ કાર્યો જેમણે કર્યા છે, તેમ છતાં કાર્યોનો યશ બીજાને આપ્યો છે. એટલે કે તેમણે પોતાના જીવનની અંદર એવા ઘણા બધા કાર્યો કર્યા હતા કે જેનાથી બીજા લોકો સુખી થયા, બીજા લોકોને મદદ થઈ, છતાં પણ એ દરેક કાર્યનો યશ પોતે રાખવાને બદલે તેમણે બીજાને આપ્યો છે. એવા શ્રી કૃષ્ણ ભગવાનની વાત છે. એવા અનાસક્ત યોગ સાધના કરનાર શ્રી કૃષ્ણ પ્રભુમાં હંમેશા અમારું મન ખૂપેલું રહે. હવે જો યોગી, યોગી એટલે શું? તો કે યોગ સાધના કરનાર. અને નિર્લેપી એટલે શું? તો કે અનાસક્ત, લેપાયા વગરનું, એટલે કે કોઈના તરફ પ્રીતિ થયા વગર આવા જે કૃષ્ણ ભગવાન છે એની અંદર અમારું મન હંમેશા ખૂપેલું રહે. એટલે કે કૃષ્ણ ભગવાનની અંદર આપણું જે મન છે તે હંમેશા મગ્ન રહે, તેની અંદર જ પરોવાયેલું રહે, તેના જ આપણે ગુણગાન ગાઈએ એવી વાત આપણને અહીં કરવામાં આવેલી છે. ચાલો, ત્યાર પછી આપણે આગળની પંક્તિ તરફ જઈએ. અહીંયા કહ્યું છે કે પ્રેમ રૂપ પ્રભુ પુત્ર ઈસુ જે ક્ષમા સિંધુને વંદન હો, રહમ નેકીના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલે રહો. હવે અહીંયા આપણે બે ધર્મની વાત છે. અહીંયા તમે જોઈ શકો છો કે ઈસુ ખ્રિસ્ત જે છે એનો ફોટો આપેલો છે અને અહીંયા તમે જોઈ શકો છો કે ખ્રિસ્તી ધર્મની વાત છે અને સાથે સાથે મુસ્લિમ ધર્મના મોહમ્મદ પયંગબર પણ છે, તો એની પણ અહીંયા આપણને વાત કરવામાં આવેલી છે અને એની સમજૂતી જે છે તે આપણે કંઈક આ પ્રમાણે આપી શકીએ. જો, પ્રેમ રૂપ પ્રભુ પુત્ર ઈસુ જે ક્ષમા સિંધુને, ક્ષમા સિંધુને એટલે શું? તો કે ક્ષમા આપનારા, એટલે કે જેઓ ક્ષમા આપવામાં દરિયા જેવું વિશાળ દિલ ધરાવતા હતા. ગમે એવડી મોટી ભૂલ થઈ હોય પરંતુ એમના માટે ક્ષમા આપવી એટલે શું? તો કે એકદમ નાની અમથી વાત. એવા વિશાળ દિલના હતા તેઓ ક્ષમા આપવામાં. કોણ? તો કે ઈસુ ખ્રિસ્ત, જેમણે પોતાના જીવન દ્વારા પ્રેમનો સંદેશો ફેલાવ્યો અને ક્ષમા કરવામાં જેમનું હૃદય દરિયા સમાન હતું તેવા ભગવાન ઈસુને વંદન હો. તેમજ દયા અને પ્રામાણિકતાનો સમગ્ર જીવન દરમિયાન પ્રચાર કર્યો તેવા હજરત મોહમ્મદ સદાય અમારા હૃદયની અંદર વાસ કરો, એવી વાત અહીંયા આપણને આ પંક્તિની અંદર કરવામાં આવેલી છે. ત્યાર પછી આપણે આગળની પંક્તિ જોઈએ. જરદોસ્તી ધર્મગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો, સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. હવે જો તમે જોઈ શકો છો કે જરદોસ્તી ધર્મના જે ધર્મગુરુ હતા એની વાત અહીંયા આપણને કરવામાં આવી છે. અશો જરધુસ્ત જેનું નામ હતું. તો અહીંયા કહ્યું છે કે ભાઈ જરદોસ્તી ધર્મના ધર્મગુરુની પવિત્રતા જે છે તે અમારા દિલની અંદર હંમેશના માટે રહો, કાયમના માટે રહો. અને આવા જ સર્વધર્મના જેટલા પણ સંસ્થાપકો છે એ દરેક ધર્મના સંસ્થાપકોએ અમારા જીવનમાં આવો અને જગતની અંદર હંમેશા શાંતિમાં ઉપયોગી રહો. વિશ્વ શાંતિની અંદર એટલે કે જગતની શાંતિ બનાવી રાખવા માટે તમે પણ સહનશીલતા કેળવો, સહનશીલતા રાખો, એવી પ્રાર્થના આ કવિએ આપણને આ પંક્તિની અંદર કરેલી છે. ત્યાર પછી આપણે આ જે કાવ્ય છે તેના શબ્દાર્થ જોઈએ. તો અહીંયા આપણને આપેલું છે પ્રાણી માત્ર. તો પ્રાણી માત્ર એટલે કે દરેક પ્રાણી અથવા તો દરેક જીવ. જનસેવા એટલે કે લોકોની સેવા. મધ્યમ માર્ગ એટલે કે વચલો માર્ગ અથવા તો કોઈ બાજુના અતિપણા વિનાનો વચલો માર્ગ. સંન્યાસી એટલે કે સંન્યાસ લેનાર, જેણે સંસાર ત્યજ્યો છે તે. ઉજાળવું એટલે કે ઉજળું કરવું અથવા તો સારું કરવું. ટેક એટલે પ્રતિજ્ઞા અથવા તો સંકલ્પ. વણવું એટલે કેળવવું અને જીવતર એટલે જીવન સંસાર. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો નિર્લેપી. નિર્લેપી એટલે કે અનાસક્ત અથવા તો લેપાયા વિનાનું. યોગી એટલે યોગ સાધના કરનાર અથવા તો તપસ્વી. ખૂંપી એટલે કે ઊંડા ઉતરવું અથવા તો ખૂપવું. ક્ષમા સિંધુ એટલે કે ક્ષમા આપનાર અથવા તો ક્ષમાના દરિયા જેવા. રહમ એટલે દયા. નેકી એટલે પ્રામાણિકતા. સહિષ્ણુતા એટલે કે સહનશીલતા. વિશ્વ શાંતિ એટલે કે જગતની શાંતિ અને જરદોસ્તી એટલે કે જરધુષ્ટને લગતું. મિત્રો, ફરી મળીશું આપણે કાવ્ય નંબર 1ના ભાગ 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. ભાગ 2ની અંદર આપણે સ્વાધ્યાયનું જે સોલ્યુશન છે તે જોવાના છીએ. તો દરેક મિત્રોએ જરૂરથી આ સ્વાધ્યાયના સોલ્યુશનનો ભાગ 2 જે છે, કાવ્ય 1નો ભાગ 2, તે પણ જરૂરથી જોઈ લેવો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને આ સોલ્યુશનની જો પીડીએફ તમારે જોઈતી હોય, આખા ચોપડીના સોલ્યુશનની જો પીડીએફ, સમજૂતી સાથે સોલ્યુશનની, સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપવામાં આવેલી છે. એના ઉપર ક્લિક કરી તમે પીડીએફ જે છે તે મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય મેળવી લેજો. ફરી મળીશું આપણે કાવ્ય નંબર 1ના ભાગ 2ના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનમાં.